વાપી GIDCમાંથી કોબ્રા સાપ અને એક એપાર્ટમેન્ટમાંથી રસલ વાઈપર સાપને સંજય પવારે ઉગાર્યો. વાપી જીઆઈડીસી જીસીએલ ફેક્ટરી ખાતે સાપ આવી ચડ્યો હતો, જેની જાણ નવસારી વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના વાપીના સંજય પવારને કરતા સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને જ્યાં જોતા ઝેરી કોબરા સાપ હોવાની જાણ થઈ હતી, જેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. તેમજ અન્ય એક વાપી છલા ખાતે પ્રમુખ વિવાન એપાર્ટમેન્ટમાં ઝેરી રસલ વાઇપર સાપ આવી ચડ્યો હતો, જેને પણ સંજય પવારે સહી સલામત રીતે પકડી લેતા રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો અને આ બંને સાપ અંગે વન વિભાગને જાણ કરી જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.